હેલો મિત્રો, કેમ તમે બધા મજામાં જશો? અને આપણી ચેનલ યુટ્યુબમાં આપણે ચાલુ કરી છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ આપણે વિડીયોઝ મૂકીએ છીએ. એટીટ્યૂડના વિડીયો હોય આપણા, એ બાદ કંઈક વિડીયો આપણે હજી ચાલુ કર્યા છે.
શું કહે છે પન્ના?
એટલે ભગવતભાઈ થોડોક ધીમો કરો, અહીંયા બધાય વ્લોગમાં એક ચાલુ કર્યો છે ને તમે બધા અવાજ કરો છો.
અબા તો તારે ઘેર ના લગા બાય.
આ જોઈ લ્યો, આ શું કે મારી મેળીને મને એમ કે તમે ઘેર જાઓ, આમ હાલી કે. અને કહી દો તો મિત્રો કે કમેન્ટ માને કહી દેજો. જા નમૂનાને, આ નમૂનાને મોઢું જોઈ લ્યો કેમ છે. બાકી માવા લવર છો, બહુ માવા ખાય અતિશય.
ભાઈ તું ઘેર હારું હવે.
અને આનું નામ હાર્દિક સોલંકી.
આમાં બોલ કલર.
હમણાં જ જઈને ફોન લીધો છે ને ભાઈ બતાવી તો ખરા ખોલીને કયો ફોન છે એ. તો કેમેરો જોરદાર આવે આનો, પણ આપણા કેમેરા ના પૂગે. આઈફોન છે આપણો સ્પેશિયલી, આપણા ફોનને કોઈ પૂગે નહીં, એ આપણા ફોનનો પાવર છે. અને આ જોઈ લ્યો, મારા મામા છે. મામા જરીક તમારું ઇન્ટરવ્યુ તો દે યાર.
ઇન્ટરવ્યુ અમારું ન હોય.
હાલો ભાઈ, મામા શરમાય છે કે વ્લોગમાં શું કેવું.
અમારે કઈ અતા વતા ના હોય યાર.
અમને શોખ જ નથી.
કંઈ વાંધો નહીં, એને એવો શોખ નથી આ બેયને, પણ આપણે બહુ જરૂરી શોખ છે એટલે આપણે શોખ પૂરો કરશું.
ઓલી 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 એ કેતા ઓલી છોકરી લોકો દેખાડે છે.
ઓકે ડાયને. અને અહીંયા ઘણા બાળકો પણ એવા છે કે હજી હતા હતા ને જોઈ છે, જોઈ લ્યો. આ આપણે એનું એને લેવા નથી આપણે, ઓકે? કોઈને કોઈનું લેવાય નહીં, આપણે આપણાને લેવાય. જ્યાં છોકરા જોઈ લ્યો, છોકરાને કોઈ ના ગયું.
ક્યાં ગયો? હમણાં આવી છે. ધીમે ધીમે આવે.
જો અહીંયા પતંગ પણ સગે છે. હું તમને પતંગનું
ઘુમલી ભાઈ આપણે
આપણું ફાઇનલી આપણું પતંગ જો હવે ઉતરી ગયું છે. પતંગ હવે બધા ઉતારી લીધું છે આ લોકોએ, જોઈ લ્યો. આ ભાઈ આપણે ઉતારે પતંગ, પતંગ ઉતારવા દો હવે, બીજું શું. ફાઇનલી આપણી મેળીએ પતંગ પૂગી ગયો.
હવે આવી ગયું.
આ ફાઇનલી આપણું પતંગ આવી ગયું છે. હવે જો અમારી ડોકીને આવી જાય.
ધન્યવાદ છે આ પતંગ.
માંડુ પતંગ જગાવ્યું અમે બધાય, જોઈ લ્યો આ બધાય. વિચારા ભાઈ જરીક ઢીલા છે, જરીક ફટાફટ ઢીલા.
એટલે એમ ન હોય. હો.
જો આ પતંગ હતું 5 રૂપિયાનું હતું. આ વસૂલ છે આના 5 રૂપિયા
પાછી આવી ગઈ કા?
વસૂલ છે પૈસા.
ફૂલ સેલિબ્રિટી.
જોઈ લ્યો અહીંયા મિત્રો, ખુશરો કરી નાખવાનું બધા આ લોકોએ.
ચાલો ઓલા પતંગ ના દોરા હાથવી દઈ દે કે કઈ કપાડું નથી તારું.
No.
તું લોક આલે ભાઈ.
રામ
પતંગ તો આવી ગયું આપણો ફિક્સ ફાઇનલ, આપણો વ્લોગ પૂરો થયો. અને બધાયથી દિલથી આભાર. લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ ને શેર કરતા ભૂલતા નહીં મિત્રો. મારા વ્લોગ તો તમને ગમતે તો આવો ને આવો સપોર્ટ, હું આવા નવા વ્લોગ આપણે બનાવતા રહીશું. અને આપણે આ વ્લોગની સમાપ્તિ દઈએ. Bye bye.